સુરતના ફાયર વિભાગના જવાનો દ્વારા વધુ એક વાર સફળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. સુરતના ફાયર વિભાગના જવાનો દ્વારા વધુ એકવાર સફળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી સોસાયટીના ઘરમાં ત્રીજા માળે બે વર્ષની બાળકી રમતા રમતા દરવાજો બંધ કરી દીધો. બાળક અંદર ફસાઈ જતા રડી હતી. જ્યારે માતા પિતા બહાર ચિંતામાં મુકાઈ ગયા, ત્યારે ફાયર વિભાગને જાણ થતાં પાંચ મિનિટમાં જ ફાયર બાળકીને રેસ્ક્યુ કરીને પરિવારને સહી સલામત સોંપી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા વિસ્તારમાં માતાવાડી ખાતે હેમકુંજ સોસાયટી આવેલી છે, જેમાં પંચાવન નંબરના ઘરમાં ત્રીજા માળે ચૌહાણ પરિવાર રહે છે. પરિવારની બે વર્ષની દીકરી ઘરની અંદર રમી રહી હતી, ત્યારે માતા બહાર હતી. દરમિયાન બાળકી રમતા રમતા ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. બાળકી અંદર ફસાઈ હતી અને તેના માતા બહાર હતી. બાળકી અંદર ફસાઈ જતા રડવા લાગી હતી. માતા દ્વારા બૂમાબૂમ કરવામાં આવતા આસપાસ લોકો દોડી આવ્યા અને બાળકીના પિતાને પણ જાણ કરવામાં આવતા તે દોડી આવ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.